નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કે દ્વારકામાં આજે ભગવાન કૃષ્ણની જે મૂર્તિની પૂજા થાય છે તે અસલ નથી? શું તમે જાણો છો કે દ્વારકાના સ્થાપિત મંદિરની મૂળ મૂર્તિ ડાકોરના મંદિરમાં છે અને દ્વારકાના મંદિરમાં બ્રાહ્મણો દ્વારા સ્થાપિત મૂર્તિની પૂજા થાય છે? આવું તો કઈ રીતે થયું કે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકાની સ્થાપિત મૂર્તિ ડાકોરના મંદિરમાં કઈ રીતે પહોંચી? અને એવો તો કયો ભક્ત હતો કે જેની માટે ભગવાન દ્વારકા છોડીને ડાકોર જવા માટે તૈયાર થઈ ગયા હતા? તો આ સૌની સાથે જોડાયેલી છે ડાકોરના ભક્ત બોડાણાની કથા, કે જેણે દ્વારકાધીશની મૂર્તિને દ્વારકાથી ચોરીને ડાકોરમાં સ્થાપિત કરી હતી. તો આવો આજે આપણે જાણીએ ભક્ત બોડાણાની ભક્તિ વિશે અને સમજીએ કે કઈ રીતે દ્વારકાના જગત મંદિરની મૂર્તિ ડાકોરના મંદિરમાં પહોંચી. તો ચાલો શરૂઆતથી શરૂ કરીએ. આ વાત છે કળિયુગમાં ડાકોરમાં રાજપૂત કુળમાં જન્મેલા વજેસંગ બોડાણાની. ભક્ત બોડાણાને નાનપણથી જ કૃષ્ણ ભક્તિની લત લાગેલી, એટલે ભગવાનની ભક્તિમાં જ રચ્યો પચ્યો રહેતો હતો. અને તેણે એક નિયમ લીધેલો હતો કે દર કાર્તિકી પૂર્ણિમાએ હાથમાં તુલસી અને જવારાનું કુંડું લઈને પગપાળા દ્વારકા જવાનું. એટલે એ દર અષાઢી અગિયારસે ધીમે ધીમે પગપાળા દ્વારકા જવા રવાના થતો હતો અને બરોબર કાર્તિકી પૂર્ણિમાએ દ્વારકા પહોંચતો હતો. ત્યાં જઈ ભગવાનના દર્શન કરી, પૂજા અર્ચના કરી અને ડાકોર પાછો ફરતો હતો. આ તેનો નિત્યનો નિયમ હતો. હવે ધીમે ધીમે સમય પસાર થતો જાય છે અને સમયની સાથે સાથે વજેસંગ બોડાણા પણ વૃદ્ધ થતો જાય છે અને વૃદ્ધાવસ્થાના કારણે તેનું શરીર હવે કામ આપતું નથી અને તેનું શરીર નબળું પડવા લાગે છે. હવે તેને ચાલવામાં પણ મુશ્કેલી પડવા લાગે છે. આથી ભક્ત બોડાણા થાકી જાય છે અને થાકેલા ભક્તે ભગવાનને મનોમન પ્રાર્થના કરી કે આ વખતના જુવાર એ છેલ્લી વખતના છે, હવે તેનાથી દ્વારકા નહીં અવાય. એટલે કહેવાય છે ને કે ભક્તોની સૌથી વધારે ચિંતા તો ભગવાનને જ હોય. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ બોડાણાને સપનામાં આવીને કહ્યું કે આ વખતે જ્યારે તે દ્વારકા આવે ત્યારે ગાડું લઈને આવે, એટલે ભગવાન તેની સાથે ડાકોર આવશે. એટલે આ વખતે ભક્ત બોડાણો ગાડું લઈને દ્વારકા ઉપડ્યો. ત્યાં જઈ ભગવાનની પૂજા અર્ચના કરી અને દર્શન કરી ભગવાનની મૂર્તિને ગાડામાં નાખી અને ડાકોર આવવા નીકળી જાય છે. હવે જ્યારે સવારે દ્વારકા મંદિરના પૂજારી મંદિરમાં ભગવાનની આરતી કરવા માટે આવે છે ત્યારે મંદિરમાંની મૂર્તિને ગાયબ થયેલી જોવે છે અને શોધખોળ શરૂ કરે છે, પણ મંદિરની મૂર્તિ કોઈપણ જગ્યાએ જડતી નથી. પછી તેમણે વિચાર કર્યો કે દર વખતે દર્શન કરવા આવનાર ભક્ત બોડાણો પણ આ વખતે દેખાયો ન હતો. આથી તમામ લોકોને ભક્ત બોડાણા પર શંકા જાય છે અને તેથી તેની તપાસ કરવા માટે બ્રાહ્મણો ડાકોર આવવા માટે રવાના થઈ જાય છે. બીજું બીજી બાજુ બોડાણા ભગવાનની કૃપાથી રાતમાં જ ભગવાનની મૂર્તિને ગાડામાં નાખીને ઘણું બધું અંતર કાપી નાખે છે અને વિસામો કરવા માટે ડાકોરની નજીક આવેલા બિલેશ્વર પાસેની જગ્યાએ એક લીમડાના ઝાડની નીચે રોકાય છે.
હવે વહેલી સવારે આરામ કર્યા બાદ ભગવાન અને ભક્ત બંને ઉઠે છે અને ત્યાં રહેલા લીમડાની એક ડાળને તોડી અને દાંતણ કરે છે. આથી ભગવાનના સ્પર્શથી એ લીમડો પણ મીઠો થઈ જાય છે અને આજે પણ એ લીમડો ત્યાં જ છે. હવે જ્યારે બંને વિસામો કરી રહ્યા હોય છે ત્યારે બ્રાહ્મણોની ટોળી તેમના તરફ આવતી તેમને દેખાય છે, એટલે ભક્ત બોડાણા ભગવાનની મૂર્તિને બાજુમાં રહેલા ગોમતીના પાણીમાં નાખી દે છે અને તે પોતે ડાકોરના મંદિરમાં જઈ અને ભગવાનની પૂજા અર્ચના કરવા માંડે છે. ત્યારે પાછળ પાછળ પેલા દ્વારકાના બ્રાહ્મણો પણ ડાકોર આવી પહોંચે છે અને ડાકોરના સત્તાધીશોને ફરિયાદ કરે છે કે ભક્ત બોડાણાએ ભગવાનની મૂર્તિની ચોરી કરી છે. પણ ડાકોરના બ્રાહ્મણોને ભક્ત બોડાણાની ભક્તિ ઉપર વિશ્વાસ હતો, એટલે એ લોકો માનવા તૈયાર નહોતા કે ભક્ત બોડાણાએ આવું કામ કર્યું હોય. હવે દ્વારકાના બ્રાહ્મણોને બોડાણાની આર્થિક સ્થિતિનો ખ્યાલ હતો, એટલે એમણે એવી શરત રાખી કે જો બોડાણાની ઈશ્વરની ભક્તિ સાચી હોય તો એ અમને ભગવાનની મૂર્તિના બરાબર સોનું આપી દે, તો એ તેઓ મૂર્તિ આ વાત માની જશે અને જતા રહેશે અને ભગવાનની મૂર્તિને પણ ડાકોરમાં જ રહેવા દેશે. હવે બોડાણા પાસે પૈસાની તો તંગી હતી જ, એમાં આટલું બધું સોનું એ ક્યાંથી લાવે? પણ હરિકૃપાથી તેને શરત માટે તૈયાર થઈ જાય છે. અને હવે ગામ ડાકોર ગામના લોકો ભેગા થઈ અને તુલા માટે ત્રાજવું મંગાવે છે અને ગોમતીમાંથી ભગવાનની મૂર્તિને કાઢીને ત્રાજવામાં મૂકે છે. પણ ભક્ત બોડાણા પાસે એટલું બધું સોનું ક્યાંથી હોય? એટલે એ ભગવાનને પ્રાર્થના કરે છે અને તેની પત્ની પાસે રહેલી એક સોનાની વાળી હોય છે તેને ત્રાજવામાં લાવીને મૂકે છે. જેવી જ વાળી ત્રાજવામાં મૂકે છે એવું ત્રાજવું નમવા લાગે છે અને ત્યાં ઊભેલા સર્વે લોકો આશ્ચર્યચકિત પામે છે. પણ હજુ પણ ત્રાજવું તલના વાર જેટલું નીચે નમેલું હોય છે. આથી દ્વારકાના બ્રાહ્મણોએ આ વાતને માનવાનો ના પાડી દે છે. એટલે ભક્ત બોડાણાએ બ્રાહ્મણોને કહ્યું કે તુલસીપત્ર વિના દક્ષિણા અધૂરી કહેવાય, એટલે વાળીવાળા ત્રાજવામાં તુલસીપત્ર મૂક્યું અને જ્યાં તુલસીપત્ર મૂક્યું એવું બંને ત્રાજવા સમાન થઈ ગયા અને દ્વારકાની મૂર્તિ હવે ડાકોરના મંદિરમાં સ્થાપિત થઈ ગઈ અને ભક્ત બોડાણાનો ચારેય તરફ જય જયકાર થવા લાગ્યો. બીજી બાજુ દ્વારકાના બ્રાહ્મણોએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમારો શું વાંક? ત્યારે ભગવાને તેમને કહ્યું કે હું એક પૂજામાં દ્વારકામાં અને એક પૂજામાં ડાકોરના ભક્ત બોડાણા પાસે રહીશ. આમ આજે ભક્ત બોડાણાની આ અનન્ય ભક્તિના પ્રતાપે ભગવાન રણછોડરાય ડાકોરમાં પણ બિરાજમાન છે અને આજે પણ ભક્ત બોડાણાનું નામ ભક્તિના ઇતિહાસમાં અમર છે.